અઠવાડિયાના બધા સાતે દિવસ કોઈને કોઈ દેવતાઓને સમર્પિત છે. મંગળવાર હનુમાનજીને સમર્પિત છે. તેમને મુશ્કેલીઓ દૂર કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે હનુમાનની પૂજા કરવામાં આવે છે. મંગળવારે હનુમાનની પૂજા કરવાથી તમને દિવસ રાત પ્રગતિ મળે છે. તમારા ઘરમાં ધન આવી શકે છે. તમારા બંધ ભાગ્યના તાળા પણ ખુલી શકે છે. તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર પંચમુખી હનુમાનનું ચિત્ર લગાવવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. તમને થોડા દિવસમાં પરિણામ જોવા મળશે. તમારા ઘરમાં પંચમુખી હનુમાનનું ચિત્ર લગાવવાથી સૌથી મોટો ફાયદો એ છે કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. તેનાથી પરિવારમાં પ્રેમ પણ વધી શકે છે. જ્યારે પણ તમે તમારા ઘરમાં હનુમાનજીનો ફોટો લગાવો છો ત્યારે દિશાનું ખાસ ધ્યાન રાખો. આ માટે તમારે દક્ષિણ દિશા પસંદ કરવી જોઈએ. આ દિશા ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા ઘરમાં પર્વત પકડેલો હનુમાનજીનો ફોટો મૂકવો શુભ છે. આનાથી હનુમાનજી ખુશ થઈ શકે છે અને તમારી બધી ઈચ્છાઓ પણ પૂર્ણ કરી શકે છે. હનુમાનજીનો ફોટો ક્યારેય બેડરૂમમાં ન લગાવો. આનાથી હનુમાનજી ગુસ્સે થઈ શકે છે અને તમારી સાથે કોઈ અનૈચ્છિક ઘટનાઓ પણ બની શકે છે.